નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો 16 વર્ષથી ટીવી પર ચાલી રહ્યો છે. આ શોની શરૂઆત વર્ષ 2008માં થઈ હતી. ત્યારથી તે સતત લોકોનું મનોરંજન કરી રહ્યો છે. અત્યાર સુધી આ શો પહેલાંની સરખામણીમાં ઘણો બદલાઈ ગયો છે. ઘણા જૂના કલાકારોએ આ શો છોડી દીધો છે. હવે એવા સમાચાર છે કે અન્ય એક જૂના અભિનેતા શો છોડી દીધો છે. તે અભિનેતા બીજું કોઈ નહીં પણ કુશ શાહ છે, જેણે આ સિરિયલમાં ગોલીનું પાત્ર ભજવ્યું હતું. જો કે હવેથી તે આ શોનો ભાગ નહીં બને. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતાઓએ એક વિડીયો જાહેર કર્યો છે અને કુશ શાહને શો છોડવાની માહિતી આપી છે. શોની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર એક વિડીયો સામે આવ્યો છે, જેમાં કુશ કહે છે, જ્યારે શો શરૂ થયો, જ્યારે તમે અને હું મળ્યા ત્યારે હું ઘણો નાનો હતો. તમે બધાએ મને ખૂબ જ પ્રેમ આપ્યો છે અને આ ગોકુલધામ પરિવારે મને ઘણો પ્રેમ આપ્યો છે. મેં અહીં ઘણી યાદો બનાવી છે. કુશે આગળ કહ્યું કે મેં મારું બાળપણ અહીં વિતાવ્યું છે અને સૌથી અગત્યનું, હું તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સર્જક અસિત મોદીજીનો આભાર માનું છું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.